નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. આરબીઆઈના ગવર્નર શશિકાંત દાસે મોનેટરી પોલિસી બેઠકમાં રેપો રેટ જાળવી રાખવાની સાથે કેશ રિઝર્વ રેશિયોમાં 0.50 ટકાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત યુપીઆઈ પેમેન્ટની દિશામાં પણ મહત્ત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત લોકો હવે યુપીઆઈ મારફતે પણ સરળતાથી અને ઝડપી લોન લઈ શકશે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાજ્યસભામાં કહ્યું કે નરેન્દ્ર મોદી સરકાર તમામ કૃષિ પેદાશોને msp પર ખરીદશે. રાજ્યસભામાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રશ્નકાળ દરમિયાન ખેડૂતોના msp મુદ્દે પૂરક પ્રશ્નનો જવાબ આપતા આ આશ્વાસન આપ્યું હતું.
मेरा माननीय मंत्री जी से एक सीधा सा सवाल है, सीधा सा सवाल है, सीधा सा जवाब रखने की लेने की उम्मीद करता हूं कि क्या कोई इस प्रकार का प्रपोजल है कि किसानों की कर्ज माफी के लिए एक व्यापक फ्रेमवर्क बनाया जाए ताकि नॉन इंस्टीट्यूशनल लेंडर्स पे उनकी डिपेंडेंस खत्म हो सके? Thank you sir.
सभापति मान
मंत्री जी कह रहे हैं सिंपल सवाल पूछा है।
मैं सिंपल जवाब दे रहा हूं। माननीय सभापति महोदय, हमारी जो योजना है, मोदी जी की सरकार बहुत दूरदर्शिता से काम करती है। हम उत्पादन बढ़ाएंगे, उत्पादन की लागत घटाएंगे, उत्पादन का उचित मूल्य देंगे, फसल में अगर नुकसान हो तो उसकी भरपाई प्रधानमंत्री फसल बीमा योजना के द्वारा करेंगे। हम कृषि का विविधीकरण करेंगे, प्राकृतिक खेती की तरफ ले जाकर किसानों की आय इतनी बढ़ाएंगे कि बार बार वो हाथ कर्जा माफी के लिए मांग करने की स्थिति में नहीं होगा। हम आय बढ़ाने पर विश्वास रखते हैं माननीय सभापति महोदय, ये सरकार निरंतर उसके लिए काम कर रही है।
મંત્રી નિર્મલા સીતારમણે પ્રથમ પ્રી બજેટ બેઠક યોજી. આગામી કેન્દ્રીય બજેટ 2025-26ને લઈને અગ્રણી અર્થશાસ્ત્રીઓ સાથે કર્યું પરામર્શ. ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર સહિતના અધિકારીઓ રહ્યા હાજર. ખેડૂતોના આંદોલનને કારણે દિલ્હીની સીમા અને મધ્ય દિલ્હીમાં તપાસ માટે મોટી સંખ્યામાં સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. ખેડૂત માર્ચને કારણે દિલ્હી પોલીસ એલર્ટ પર છે અને શહેરની સીમાઓની સુરક્ષામાં વધારો કરી દેવાયો છે. સિંધુ બોર્ડર પર મોટી સંખ્યામાં સુરક્ષા દળોને તૈનાત કરી દેવાયા છે. ભારત મંડપમ દિલ્હી ખાતે અષ્ટલક્ષ્મી મહોત્સવમાં ઉત્તર પૂર્વ ભારતના 8 રાજ્યોમાંથી લેવાયેલ પીપળના વૃક્ષના રોપા સાથે ઉત્તર પૂર્વ ભારતીય રાજ્યોના બાળકો અષ્ટલક્ષ્મી પ્લાન્ટ રજૂ કર્યો હતો.
યુનિવર્સિટીમાં એડમિશન લેનારા વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીએ 5 ડિસેમ્બરથી સ્નાતક અને અનુસ્નાતકની ડિગ્રી પ્રદાન કરવા માટે નવા નિયમો જાહેર કર્યા છે, જે હેઠળ વિદ્યાર્થીઓ હવે વર્ષમાં બે વખત એડમિશન મેળવી શકશે. વિદ્યાર્થીઓને હવે જુલાઈ ઓગસ્ટ અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એડમિશન લેવાની તક મળશે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. મોટરસાયકલ રેલી, વૃક્ષારોપણ, સીપીઆર તાલીમનું આયોજન કરાયું હતું. રમતગમતમાં વિશિષ્ટ પ્રતિભાઓ ધરાવનાર હોમગાર્ડ્સનું સન્માન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કર્યો. દાંતીવાડાથી આ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત સાંસદો, ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી સહકારી બનાસ બેંકની આવતીકાલે 7 ડિસેમ્બરના રોજ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે ચૂંટણી યોજાશે. 4 મહિના પહેલાં જ ટર્મ પૂરી થઈ ગઈ છે, પરંતુ વિવાદોને કારણે ચૂંટણી યોજાઈ શકી ન હતી. અમદાવાદમાં વસ્ત્રાલ ગામ અને થલતેજ વચ્ચે ચાલતી મેટ્રો ટ્રેનને થલતેજ ગામ સુધી લંબાવવામાં આવી છે. 8 ડિસેમ્બરથી મુસાફરોને થલતેજ ગામ જવા માટે પણ મેટ્રોનો ઉપયોગ કરી શકાશે. થલતેજ ગામની પહેલી ટ્રેન સવારે 6:20થી શરૂ થશે. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.